નમસ્તે બાલમિત્રો અને વાળી મિત્રો, આજે આપણે મનીષાબેન શુક્લ લિખિત બાળકો સાંભળતા જ નથી એ લેખ સાંભળીશું. બહુ જ સાચી વાત છે. લગભગ બધા જ મા બાપની આ ફરિયાદ છે કે બાળકો એમનું કહેલું સાંભળતા નથી, માનતા નથી. એમને એમનું જ ધારેલું કરવું હોય છે અને એ જ વખતે કરવું હોય છે. પછી એ ખાવાની વાત હોય, રમવા જવાની વાત હોય, રમ્યા પછી રમકડા પાછા મૂકવાની વાત હોય, નિશાળનું હોમવર્ક કરવાનું હોય, ટીવી જોવાની વાત હોય, તરત જ બાળકો મા બાપની વાતનો વિરોધ દર્શાવવા લાગે છે. માતા પિતાએ એમના માટે જે ટાઈમ ટેબલ બનાવ્યું હોય એમાં નાના નાના કારણોથી અવરોધ ઊભા કરવા અને પછી માતા પિતા એ વાત કરવાની ફરજ પાડે તો કજિયો કે કંકાસ કરવો અને પછી રડીને એમનું ધારેલું જ કરવું. આ સમસ્યા આપણને ઘેર ઘેર જોવા મળે છે. એમના મિત્રો રમવા જાય ત્યારે બાળકોને રમવા જવું હોય, પરંતુ જો એમને નિશાળમાંથી આપેલું લેસન પૂરું કરવાનું હોય અને માતા ના પાડે તો રોવા માંડે છે કે ગુસ્સે થાય છે. વળી વસ્તુઓની ફેંકાફેંક પણ કરે છે. એમને જમતી વખતે ટીવી જોવું હોય છે, જેના કારણે એ લોકો ધીરે ધીરે જમે છે કે પછી ચાવ્યા વગર જ જમે છે અને આ બંને વસ્તુઓ નુકસાનકારક છે, કારણ ખૂબ ધીરે ધીરે જમવાથી તમારી દિનચર્યા ગોઠવી હોય એમાં પણ ખલેલ પડે છે અને એક વખત મોડું થાય એટલે પછી દરેક કાર્યમાં મોડું થાય છે. બાળકો એમના રમકડા કાઢીને રમવા બેસે છે. ઘણીવાર સાથે મિત્રો પણ રમતા હોય છે અને જેવું એમના મિત્રોના ઘરેથી એમની મમ્મી બોલાવે એટલે એ લોકો દોડીને ઘરે જતા રહે છે. પછી આટલો બધો રમકડાનો પથારો બાળકોને પણ ઊંચકવો નથી હોતો, એટલે બધું જ કામ બિચારી મમ્મીના માથે આવે છે.
ક્યાંક બહાર જઈને આવ્યા હોય પછી કપડાં બદલવા પણ બાળકો આનાકાની કરતા હોય છે. રમીને આવ્યા હોય અને થાકીને આવ્યા હોય એ સ્વાભાવિક છે, પરંતુ જો અડધો કલાક વધારે રમવા મળે તો એ લોકો તૈયાર હોય છે. જો હાથ મોઢું ધોઈને કપડાં બદલવાનું કહીએ ત્યારે એમને થાક લાગે છે. માતા પિતા સાથે બાળક ક્યારે બહાર જમવા જાય ત્યારે પણ એ મોબાઈલની જીદ કરે છે અને મોબાઈલ ન મળે ત્યારે એવી ગેરવર્તણૂક કરે કે મા બાપને શરમ આવે, સંકોચ થાય, એટલે ના છૂટકે માતા પિતા એમને મોબાઈલ રમવા આપી દે છે. શરૂઆત આવી નાની નાની જીદથી જ થાય છે. બાળક ખૂબ જ હોશિયાર હોય છે, ખૂબ સારી રીતે સમજે છે કે ઘણા બધાના દેખતા જો હું જીદ કરીશ કે ગેરવર્તણૂક કરીશ તો માતા પિતા મને શાંત કરવા માટે મારું ધારેલું કરશે. અહીંયા જ માતા પિતા ભૂલ કરે છે. બાળકની જીદને દર વખતે તાબે થવા કરતાં જો તમે તમારા આગ્રહ યથાવત રાખશો તો બાળક જીદ નહીં કરે. ઘણીવાર એનું ધ્યાન પણ બીજી વાત ઉપર તમારે દોરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમે બાળકને નહીં લઈને બહાર જમવા ગયા છો તો સ્વાભાવિક છે કે બાળકને કંટાળો આવે, ત્યારે એની સાથે કોઈ મૌખિક રમતો રમવી જોઈએ. જ્યાં સુધી ખાવાનું આવે ત્યાં સુધી એને રસ પડે એવી વાતો કરવી જોઈએ, તો પછી બાળક કદાચ મોબાઈલ નહીં માગે. એવી જ રીતે જ્યારે તમારા ઘરે બાળકના મિત્રો રમવા આવે ત્યારે શરૂઆતમાં જ પૂછી લેવાનું કે તમારા મમ્મી પપ્પાએ કેટલી વાર રમવા માટેની તમને પરમિશન આપી છે, અને એના દસ મિનિટ પહેલાં જ બધા જ રમકડા પાછા જગ્યા પર મુકાવવા જોઈએ. રોજે જો આવી ટેવ પાડશો તો તમારું અને બાળકનું બંનેનું કામ સહેલું થઈ જશે.
આજની જ વાત કરું છું. હું મારા પૌત્ર સાથે ગાડીમાં અમદાવાદ આવતી હતી. સ્વાભાવિક છે કે બે કલાકનો રસ્તો કેવી રીતે પસાર કરવો એ બાળક માટે અઘરું છે. વળી એને ગાડીમાં સીટબેલ્ટ પણ બાંધીને બેસી રહેવું પડે. એની મમ્મી પણ અમારી સાથે હતા અને એ પણ મોબાઈલ પર નેટફ્લિક્સ પર કોઈ સિરિયલ જોતા હતા. પછી બાળક કંટાળી જ જાય ને, અને પછી એ પણ મોબાઈલ માગે. એટલે અમે બંને જણા શું કરતા હતા ખબર છે? શરૂઆતમાં અમે રસ્તા પરના પાટિયા વાંચવાની શરૂઆત કરી. કોણ પહેલું પાટિયું જુએ છે, કોણ જલ્દી વાંચે છે અને કોને વધારે પાટિયા વાંચવા મળે છે. થોડો રસ્તો તો એમાં જ પસાર થઈ ગયો. પછી અમે એક અક્ષર પસંદ કરવાની રમત ચાલુ કરી. બાળક ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે એટલે ઇંગ્લિશનો શબ્દ સિલેક્ટ કર્યો અને એ શબ્દ પરથી જેટલા પણ શબ્દો આવડતા હોય એ તમારે વારાફરતી બોલવાના. બીજો થોડો રસ્તો આ રમતમાં પસાર થઈ ગયો. ત્યાર પછી બાળકને કીધું કે તારા ઘરે દરેક રૂમમાં કઈ કઈ વસ્તુ છે એ તને યાદ છે? બેસવાના ઓરડામાં શું શું છે? રસોડામાં શું શું છે? સુવાના ઓરડામાં કઈ કઈ વસ્તુઓ છે? અમે એ પણ રમ્યા કે બંનેમાંથી કોના ઘરે દરેક ઓરડામાં વધારે વસ્તુઓ છે. તમે નહીં માનો, એના ઘરે વધારે વસ્તુ છે એ સાબિત કરવા માટે બાળકે એની રૂમમાંની નાનામાં નાની બધી જ વસ્તુઓના નામ ગણાવ્યા. આ તો એક દાખલો છે. ઘરે પણ તમે બાળકને કોઈ પણ કામમાં મદદ કરવા કહો અને એ ન કરે તો તમે ગુસ્સે થઈ જાઓ છો. એના બદલે તમે એને કહો ને કે મારા પગ દુખે છે, કે હું આજે કેટલી બધી થાકી ગઈ છું.
જોને, મને બે જ હાથ છે અને મારે કેટલા બધા કામ કરવાના. શરૂઆતમાં કદાચ બાળક નહીં કરે, પણ તમારી સાથે શરત મારું છું કે પાંચ જ મિનિટમાં એને સમજ પડી જશે અને એ તમને મદદ કરવા લાગશે. આવા તો ઘણા બધા નાના નાના ઉદાહરણો છે. જો બાળક નિશાળમાં એના વર્ગ શિક્ષકનું બધું જ માનતો હોય તો પછી ઘરે તમારું કેમ નથી માનતો? કારણ કે તમારે એને સલાહ નથી આપવાની, કામ નથી ચીંધવાના, પણ એની પાસેથી મદદ માગીને એની સાથે ભેગા મળીને નાના નાના કામ પતાવવાના છે. મેં જોયું છે કે દરેક વખતે મા બાપ બાળકને ધમકી આપતા હોય છે, તું નહીં કરે તો હું તારા દોસ્તને કહી દઈશ, હું તારા શિક્ષકને ફરિયાદ કરીશ, હું તારી ગેમ ડિલીટ કરી દઈશ, હું તારા કલર દોસ્તને આપી દઈશ, શરબતનો ગ્લાસ અંદર નહીં મૂકી આવે તો તને કાલથી કોઈ પણ દિવસ શરબત નહીં આપું. અને બાળક આવી બધી જ રોજિંદી ધમકીનો વિરોધ કરવા લાગે છે. તમે જ્યારે એને બેટા બેટા કહીને કહેશો તો એ થોડીવાર પછી તમારી વાત જરૂર માનશે. બાળક છે પણ એની સમજણ શક્તિ જરા પણ ઓછી નથી. એ બધું જ જાણે છે, બધું જ સમજે છે. એકવાર તમે એને ડરાવીને કામ કરાવશો તો પછી એ જ રીતે કામ કરશે. અને એને એ પણ સમજ પડે છે કે કઈ ધમકી સાચી છે અને કઈ ધમકી ખોટી છે. તમે બહાર જાઓ ત્યારે બાળકની ગેરવર્તણૂકથી તમાવા તમારે શરમાવાની જરૂર નથી. એ તો બાળક છે અને ક્યારે પણ કાંઈ પણ વર્તન કરી શકે છે. તમને બાળકના વર્તનની શરમ નથી આવતી હોતી. આજુબાજુવાળા બીજા લોકો એવું કહેશે કે તમે તમારા બાળકને શિસ્ત નથી શીખવાડી, એ વાતની શરમ આવતી હોય છે. પણ બાળક જો એટલી જલ્દી શિસ્ત શીખી જતું હોય તો તમારા અને બાળકમાં ફરક શું હોત? હા, શિસ્ત હોવી જરૂરી છે, પણ સમજણથી આવેલી શિસ્ત, ડર કે ધાકધમકીથી નહીં.
ઘરે જો પપ્પા એમનો કપ ઉપાડીને રસોડામાં ન મૂકે, એમના મોજા ધોવા ન મૂકે, ટોવેલ આડો અવળો નાખે, પછી તમે તમારા બાળક પાસે શિસ્તની અપેક્ષા કેવી રીતે કરશો? એટલે બાળકને નાની નાની વાતમાં ધમકી આપવાનું કે ડરાવવાનું બંધ કરો પ્લીઝ. બને ત્યાં સુધી બાળક પાસે સમજાવીને, સમજાવટથી કામ લો. હા, આ જ્યારે રોજે રોજનું થાય છે ત્યારે તમે તમારી ધીરજ જરૂર ગુમાવી દો છો. પણ તો પછી તમારા સલાહ સૂચન અને તમારી ધમકીથી બાળક કેમ ધીરજ નહીં ગુમાવે? એ શાના માટે તમારો વિરોધ નહીં કરે?